હા કે કારક વરહે તું ધોધ માર અને કારક જેવો તેવો, આ વરસાદ પણ સોને સાલો તારી જેવો હો ભાઈ. વાહ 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 તો કરો એલા ભાઈ, વાહ વાહ તો કરો યાર, વાહ વાહ તો કરવી જ પડે ને ભલા માણા, તમે ન કરો તો કાંઈ નહીં, હું એકલો એકલો કરી નાખી. વાહ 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 વાહ, હું બોલ્યો છું હું, વાહ હા હા. તો સરસ મજાની હવાર સાથે યાર ફરી વખત થઈને નજારા ને તમને કહું સાટા ને મોરલા ને હાવજું ને ભેહું ને પાડિયું ને વાસડા ને પાડા ને લઈને આવી જશે આપણે ભાઈ ખાડુમાં યાર. હે ને ગાંડી ગીરમાં ભાઈ આમ જોવો બગલાવો ઉડે છે ને મસ્ત મજાના મનમોહકના આંખને ટાઢક આપે એવા દ્રશ્યો સાથે યાર વાતાવરણ ટાઢું જ છે, કહી દઉં તમારી જાણકારી ખાતર. તો કેમ છો બધા મજામાં? મજામાં જ રહેવાનું એલા ભાઈ, મને ખબર છે મજા ન હોય પણ મજા કરવી પડે યાર, શું કરવું. વાળ બાળ હરખા છે ને? હા હવે જામ છે જો. પાછો આપણે આમ દ્રશ્યો બતાવી દઉં તમને ફરી વખત પાછા, મને આમ હક નથી થતું યાર, નજારા જેવા છે ને એ ફોકસ કરી લે ફોનને કે ભાઈ થોડો આડાવડો થતો નહીં યાર, નજારાઓ છે જોરદાર, ફોન પલ્લે છે પણ છતાંય હું તમને દેખાડવાની ટ્રાય કરું છું. વાહ ભાઈ વાહ, હા બગલાવો. તો આવા સરસ મજાના દ્રશ્યો સાથે યાર હવાગત છે તમારું બધાનું એક હવા ભેરા વ્લોગમાં. આપણી ચેનલ પર આવા જ વ્લોગ આવ્યા કરશે એકદમ કુદરતના સાનિધ્યમાં. અને હજી તો નવી નવી જગ્યાઓ એક્સપ્લોર કરવાની છે, એટલે તો ajjuexplorer નામ રાખ્યું છે ભાઈ. થોડુંક વધી જાય કાં બોલવામાં. હા તો યાર આવી જ જગ્યાઓ આપણે જોવાની છે, હજી આપણે શરૂઆત કરી છે, હજી તો આપણે બહુ આગળ જવાનું છે.
બહુ આગળ એટલે કોઈને દેખાય નહીં, બત્તી કરે તોય ન દેખાય એવું આગળ વયું જવું છે. પણ તમારા સપોર્ટ વગર તો કાંઈ થાય નહીં ભાઈ. એટલે જ કહું છું વિડીયો પૂરો જોવો, મજા આવે કે ન આવે જોઈએ જ રાખવો, લાઈક કરી જ નાખવું, સબસ્ક્રાઈબ કરી જ નાખવું, કોમેન્ટ કરી નાખો. આપણે ઘરનું જ છે બધું, કોમેન્ટમાં શું કરશો, તમને જે મજા આવે એ કોમેન્ટ કરી નાખો, જે જે મજા આવી. જે આપણે ઓલું શું કહેવાય મને ભૂલાઈ ગયું, નકર તો આપણે કહેત તમને. અહીંયા સળિયા થઈ ગઈ એવું મસ્ત હતું કંઈક, આમ ભૂલાઈ ગયું મને. એટલે એવા બધા નજારા સાથે યાર આપણે નીકળી જશે પાછા. અને હારી કઈ આમ વાત નથી કરતી, આમ વિચારેલું ઘણું હોય કે ભાઈ આ રીતના આમ તેમ બોલશું, આવી રીતના આમ શરૂઆત કરશું, પણ સારું એવું કાંઈ થતું જ નથી. અલગ જ થઈ જાય છે, નોખું જ થઈ જાય છે, ડિફરન્ટ જ થઈ જાય છે. અને હા, ખાડું જોઈ લો ભાઈ, આ કયું મેં ભેગું કરીને રાખ્યું હતું એટલું બોલવાનું છે, તે માઇન્ડ બોલાણું ભાઈ. આ બધું અઘરું હોય છે હો, કારણ ટ્રાય કરવી તમારી રીતના. તમારે નક્કી કરી લેવાનું કે મારે ફોન આગળ એટલું બોલવાનું છે, કે પછી કોઈ સ્ટેજ પ્રોગ્રામ કરતા હોય ત્યાં ટ્રાય કરી લેવી. સહેલું જરાય નથી, ભૂલાઈ જાય બધા શબ્દો આડાવડા ખોવાઈ જાય ને વયું જાય બધું. એમ તો હું ભેગું રાખું છું ધીમે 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 ધીમે, આપણે શીખીએ છીએ હજી, શીખી જાવ કાં ધીરે ધીરે બોલતા ને બધું શું કહેવાય, વચમાં વચમાં આપણે ઓલા ફાંકા મારતા ને એ બધું તો આવડે છે આપણને. કોમેન્ટ્રી તો આપણે ગજબ જ કરીએ છીએ. પોરના વિડીયો જોજો, મજા આવશે તમને. બાકી હું છત્રી કાઢી લઉં પછી આપણે લોંગ ચર્ચા કરીએ પાછી એક. આ તો જોઈ જવો યાર ફરી વખત દ્રશ્યો યાર, છત્રી બત્રી ઓલ સેટ કરીને આપણે મંડાઈ ગયા છીએ. એક હાથમાં બળ્યો ને એક જ હાથમાં છત્રી, બધું બંને એક હાથમાં છે. બાકી એ જોઈ લો દ્રશ્યો જોઈ લો તમે. વાહ ભાઈ વાહ, ફૂલ ક્વોલિટીમાં જ જોવાનો ભાઈ વિડીયો આપણો. જો આનંદ લેવો હોય, રસાસ્વાદ લેવો હોય તો એક જગ્યાએ ખૂણામાં બેસી જ જાવ, આપણો વિડીયો પૂરો ન થાય ક્યાં સુધી. કેમ કે આપણો વિડીયો હોય જ એવો કામણગારો વિડીયો હોય ભાઈ ભાઈ. હા મોજ દ્રશ્યો તો બધા એમ છે. હું આકડી સારું દેખાતું હતું, હું વિડીયો ચાલુ કરું તો બધું આમ ઝાખું થઈ જાય યાર. શું કરવું, ફોન લેવો છે એક તો મોંઘેરો, આમાં કાંઈ દેખાતું નથી યાર, હલકો પડે છે થોડોક. મોંઘો ફોન લઈ લઈને તો આ ભેં હારી દેખાય એમ. જો આમાં ઝાંખી પડી જાય છે રૂમ કરીએ એટલે. ભેગે ભેગો કહી દઉં યાર, આપણી બીજી યુટ્યુબ ચેનલોની લિંકો પણ Description માં આપેલી છે, ઇન્સ્ટાગ્રામની લિંકો તે આપેલી જ છે. ટૂંક જ સમયમાં આપણે હિન્દીમાં વ્લોગ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે મને કહેતા આનંદ થાય કે લિંક Description માં છે, તો આટો મારતા હો અને સબસ્ક્રાઈબ કરતા આવો. નામ રાખેલું છે અજ્જુ આહિર કરીને, નિર્ધારિત કરેલું છે તમારી બધાની કૃપાથી, તો જાવ એને સબસ્ક્રાઈબ કરતા આવો. Description માં જ છે બધું યાર. વાહ, બાકી વાદળો ભાઈ ને હવાના સુરત દાદા દેખાણા નથી. આવો ને આવો માહોલ છે ત્રણ દીથા, પણ વરસાદ એટલો બધો કાંઈ વરસતો નથી યાર. હજી આમાં નથી ઉગ્યું ખડ કે નથી નેરામાં પાણી કે નથી જમીનમાં હેઠે કાંઈ બહુ જાજેરી જમીન ભીની કે એવું કાંઈ છે જ નહીં હજી. નથિંગ નથિંગ, તો એ બધું કરે ટૂંક જ સમયમાં, એવી આપણે આશા રાખશું ભગવાન પાસે. બધા ઝાડવા એક કુદરતી રીતના થોડા વરસાદી લીલા થઈ જાય હો. ઝાડવા હારે ન આવે ભાઈ. ખેતરોમાં માંડવી બાંડવી ને એ ને એ બધું જામે છે ધીમે ધીમે, કપાસ ને. તમને હું વાત જ કરવી, હાલો વાત જ નથી કરવી, એ રહેવા ગયો. આપણે દ્રશ્યો જોવો ઘડીક, સિનેમેટિક શોટ જોવો તમે. હા યાર વાહ, એ નજારા તો જોવો ભલા માણા, કેવું જ ન પડે, કાંઈ શબ્દો નથી મારી પાસે યાર, શબ્દો નથી. વાહ ભાઈ વાહ, વરસાદ નથી ને શબ્દો નથી ભાઈ, આ છે જ નહીં. આ પેહોને મૌલી ના તું પાછું આમ ભાઈ ગયું. વાહ ભાઈ વાહ ભાઈ વાહ, અદ્ભુત અદ્ભુત અદ્ભુત. આ બધું એટલે ભાઈ નસીબ વાળાને જ મળે હો. તો હા, નસીબ કારક કારક આમાંય પડે, પણ નજારા તો એક નંબર છે હો. હું બોલું છું, મારો કઈ મેળ નથી, કઈ વાંધો નહીં, તમે દ્રશ્ય જોઈ લો. હાલો, બોલવાનો તમારો મેળ હોય જ નહીં કોઈ દી. વાદળાઓ ધડ્યા જાય છે ને ધીણો ધીણો મધરો મધરો વરસાદ આવે, મધરો મધરો હો ભાઈ. એક વખત ધોઈ નાખે ને ગાળા વેતા કરી દે ને તો મજા આવે કંઈક. હા ભાઈ વાહ, બાકી આમાં કાંઈ ન કેવું પડે ઓ. વાહ યાર વાહ, જો આ હાલે ભાઈ, એક તારી વાહ હાલ્યું જાય થોડી આમ ભરે કદસ મારક્યું અને કરવું હું થકવાડી દીધો મને તેલા છત્રીને બળિયો બધું એક હાથમાં રાખવું પડે, ડખા છે બધા. કેટલા વાગ્યા કહું તો ને 9:15 થયા, એટલું બધું હાલી ગયું ને થકવાડી દીધા. હાવ આમ ભીંસ પાડી દે આપણને. હા, એટલે બધું ઓફ રોડિંગ જ હોય ભાઈ, ને ખતડો ને બતડો ને યાર સંપલ આમાં હાલે નહીં. બૂટ આપણે જોડાવશું હમણાં નવા. હું તો આમ તમને નજારા દેખાડવા હાટુ થોડું છું, બાકી બીજું કંઈ છે નહીં. વાહ ભાઈ વાહ, જોરદાર જ હોય ભાઈ અહીંયા બધું. એ વાત ઉપર આપણે ખાડોને આમ ટર્ન મારી દઈએ પાછો. હા હા, બગલાભાઈ પણ આવી ગયા છે.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ ભાઈ વાહ, ફૂલ ક્વોલિટી જો. હા, એમ મજા લેવી હોય તો ફૂલ ક્વોલિટીમાં જ જોવું. એ આને હું હવે નહીં ભેગું થવા દે મારું આમના જાવું આ નહીં ખબર નથી પડતી. ત્યાં ભાઈ માથાનો દુખાવો છે, આને સારું નહીં તે ભીં પાડી દી. આ શું છે? ફૂગ ફૂગ ઘડીકમાં થઈ જાય પણ દીકરી લા પણ એટલે આમ ઠેઠ જોઈ મારે જવું છે. આ બાજુ જોઈ, આ બાજુ એન પાછો તારો વિડીયો ઉતારવો. એ ગુકા, એટલે ભાઈ આને વેચ નાખવો છે, કોઈને લેવો હોય તો કેજો. જાય પ્રશ્નો દીકરો ગોબરીનો. આ બાજુ તારો વિડીયો ઉતારવો, આ બાજુ જો નહીં કુકા. મોટું બેન કરી દે, આમ ખબર છે કે અંધારું છે, દાંત પીસી કરતો હોય થેરકી કરી દે બેન. હા તો ભાઈ કોઈને લેવો હોય તો કહેજો, આ પાડો વેચ નાખવાનો છે આપણે. તમારો નંબર કોમેન્ટ કરો. ઊભો રહે, તને વેચવાની વાતો થાય ઘડીક ઊભો રહે. જાય એમ કાંઈ ઘટે જ નહીં. બીજી વખત થાય, આ વખતે ભેગું થાય. અને ગઈકાલના વિડીયોમાં તો પાડિયું દેખાડી હતી, આજે દેખાડી દે કા દેખાડી દે. હાલો આજે ત્યાં એમાં રૂપ રૂપનો અંબાર ભાઈ, કાળજાનો કટકો એવો પાડો છે. તમારે જોવો હોય તો આ વિડીયો છે આપણી ચેનલ ઉપર લાટ જ બધા. હાલો કોઈને લેવાની ઈચ્છા હોય, શોખીન માણસ હોય તો જરાક કોમેન્ટ કરજો. તમારો નંબર, મારો નંબર થોડો કોમેન્ટ કરો યાર, હું તો મોટો માણસ છું, તમારો કરજો. એટલે લેવો હોય તો ખોટા મસ્તી કરવા કરતા નહીં પાછા. પાડો જોવો છે તમારે, હજી એક વખત દેખાડું, એમાં કંઈ કેવું જ ન પડે ભલા માણસ. વટનો કટકો આવા ડુંગરા ઠેક જવાની હજી આને આ ઉભરાય છે, ગટ પણ આવ્યું નથી, નકર તો આ થોડા ડુંગળા ઠેકી કે ભેહુણી માર થાય તમે તમારા હાય માથા ઉલાળતો ને. એમ તો હોજોય સારો છે, નકર હસવાય થોડો ભેહુને ઘા ન કરે ભણના દીકરા, પણ એવું કાંઈ છે નહીં, એકદમ હોજો ને ઘરનો પાડો છે ભાઈ, જાફરાબાદી જાતનો છે તમને કહું. એટલે કોઈને લેવો હોય તો જરાક કોમેન્ટ કરજો. વાહ બાકી બાકી યાર મારે બોલવું જ નથી હવે, શબ્દો નથી મારી પાસે. ફટાફટ ઓલી પણ આમ થઈ આમ વૈયા બાલ હાલ હાલ હાલ, પછી ખોટું મારે રાડું નાખવી પડે વિડીયોમાં, હારું ન લાગે. આવી જા અંકલ. ટીલું ને બે હારી હોરે છું છું. ભેહુંના નામ એ અઘરા હોય. એક દી આપણે લિસ્ટ બનાવવું છે લાટ બધી ભેહુંના નામ યાર, ભાપલાવ પાસેથી જાણીને કેવા કેવા ડોબાના નામ હતા યાર. આમ જો લિસ્ટ હું એક દી તમને સંભળાવું, તમને એમ થાય કે નહીં ઓ છે. ગજબ શોખ હતા ભાઈ પેલા ભાપલાવના. હવે તો બધું ઠીક, હવે અમારી જેવા ગોવાળિયા આધુનિક ટી શર્ટવાળા જીન્સવાળા એમાં તો કંઈ કેવું જ ન પડે. હા એની ભાપલાવ કાકડે વાળીને માથે ફેટો હોય ને બધે ઝભ્ભો પહેર્યો હોય સાણવાળો ને જમાનો હતો. હું આપણે એ બધું ખ્યાલ કરશું, વાર લાગશે થોડી. જબાન બબાન ગોતવું છે, જો તમે જમાવી જ દેવું. હાવ જાય બાકી નજારો જોયા દેખો છે હો. હારા હલો ઘર ભેગીને થઈ જાય હવે. આ થાકી ગયું છે ઘુમરા મારી મારીને, બહુ ઘુમરા માર્યા આજ.
આ જોવો યાર તમે, આ જોવો, આની હાટું ભેહુમાં આવવું પડે ભાઈ, આની હાટું નથી આવતું હું, આની હાટું આવું. આમ જોવો, હા હા હા, ગજબ ગજબ. પેલા તે આમ નામ થઈ ગયા 10:30 ને વાતાવરણ તો એને હજી એમ નામ જ છે. હાલો આને ઘર બાજુ પાછા રન મારી દઈએ હવે. વરસાદ તો કાંઈ આવ્યો નહીં ભાઈ, હજી એમ નામ જ છે આખું વાતાવરણ. ઈ હો ભાઈ, દેડા સિવા ખોટું યાર, એની જેવું કોઈ છે જ નહીં ખાટું માને. દેડિયો ભાઈ દેડિયો. હા એમ તો આ એ ઠુંખરાવ ઠેકે. આ બાજુ આ બાજુ યાર, તું શું વાહે રહી જાશો યાર, વાહે રહી જાય છે બોલો. પછી રગે ગોતે ભેવું ને મારે આંકડા કરવા પડે કે યાર અહીંયા આવી જા, અહીંયા છે ખાટું બધું. લાલ આવે ને પીળો પીડમાં. સારું હાલો મિત્રો યાર, વિડીયો કરી દઈ પૂરો. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. કાંઈ સજેશન હોય તો કોમેન્ટ મારતા રહેજો. બાકી મળીએ આવતીકાલે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.